જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજ દ્વારા સાતમ આઠમના મેળાના સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજ દ્વારા દર વર્ષે સાતમ આઠમના મેળાની અંદર એક સરસ મજાનો સ્ટોલ ઊભો કરવામાં આવે છે અને આ સ્ટોલ ઉપરથી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના પેરાલીગલ વોલેન્ટિયરો અમારા આદરણીય જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સચિવ શ્રી આર બી સોલંકી સાહેબના માર્ગદર્શન હેઠળ અહીં જુદી જુદી કાયદાને લગતી પુસ્તિકાઓનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે. લોક જાગૃતિ રૂપે લોકોને ખ્યાલ આવે કે કાયદો શું છે, ભારત દેશનો કાયદો શું છે, વૃદ્ધ વડીલો માટે શું કાયદા છે, મહિલાઓ માટે શું કાયદા છે, શ્રમજીવીકો માટે શું કાયદા છે, આવા અનેક કાયદાઓની માહિતી અહીંથી પુસ્તિકા રૂપે લોકો સુધી પહોંચાડવાનું કામ આ બધા પેરાલીગલ વોલેન્ટિયરો કરી રહ્યા છે. ને એમાં અમને અમારા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સચિવ આદરણીય વંદનીય શ્રી આર બી સોલંકી સાહેબના માર્ગદર્શન હેઠળ આ કાર્ય ચાલી રહ્યું છે ને એમાં દરેકનો સાથ અને સહકાર મળી રહ્યો છે. બે દિવસના મેળામાં લગભગ ત્રીસથી ચાલીસ હજાર જેટલી પુસ્તિકાઓનું વિતરણ કરવામાં આવનાર છે. લોકો મેળાની મોજ તો માણી રહ્યા છે, સાથે સાથે અગત્યની વાત છે, કારણ કે આપણા દેશનો કાયદો, આપણું બંધારણ, આપણી મહિલાઓ, આપણી મા બહેનો, મજૂર વર્ગ, ગરીબ વર્ગ, એના માટે જે કાયદા છે એની જો જાણકારી લોકો સુધી પહોંચે તો લોકોમાં પણ એક જાતની જાગૃતિ આવે, લોકો પણ જાગૃત બને. જ્યાં જ્યાં એને મુશ્કેલી પડે ત્યાં આ બુક વાંચીને પણ પોતે કાયદો હાથમાં લઈ કાયદો છે એ જાણી શકે, સમજી શકે અને એનો અમલ પણ કરી શકે.